નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, થર્ટી ફર્સ્ટ નજીક આવી રહી છે અને Vadodara પોલીસ જે છે હવે અલર્ટ મોડમાં છે. જ્યાં દર્શક મિત્રો, તમામ Vadodara ના અલગ અલગ વિસ્તારમાં પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહી છે. તે પછી વાહન ચેકિંગ હોય કે બ્રેથ એનાલિસિસ મશીન દ્વારા જે લોકો પીધેલી હાલતમાં હશે એની પણ હવે ખેર નથી. કેમ કે જે રીતે આપ જોઈ રહ્યા છો કે પોલીસ દ્વારા અલગ અલગ પોઈન્ટ બનાવીને તમામ જગ્યાઓ પર હાલ ચેકિંગ કરવામાં આવી રહી છે અને અલગ અલગ પોઈન્ટ બનાવીને પોલીસ દ્વારા જે વાહન ચેકિંગ કરવામાં આવી રહી છે. હાલ અત્યારે ગોત્રી વિસ્તારમાં જે સેકન્ડ પીઆઈ છે દેસાઈ મેડમના અધ્યક્ષતામાં હાલ ચેકિંગ કરવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો કે તમામ જે વાહનો છે એ હાલ ચેકિંગ કરવામાં આવી રહ્યા છે, કેમ કે થર્ટી ફર્સ્ટના સ્વાગત માટે આમ તો યુવાઓ થનગનાટ કરી રહ્યા છે. તમામ આખા દેશમાં થર્ટી ફર્સ્ટ નવા વર્ષની ઉજવણી કરવામાં આવશે, પણ નવા વર્ષની ઉજવણીમાં ઘણા લોકો દારૂનું પણ સેવન કરે છે. એ દારૂને પણ કેવી રીતે પોલીસ દ્વારા સ્પેશિયલ ઇક્વિપમેન્ટ છે, બ્રેથ એનાલાઇઝર જે મશીન છે, એનાથી પણ હાલ અત્યારે તમામ લોકોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો કે જે પોલીસ કર્મી છે એ અત્યારે એક ભાઈને અહીં આગળ બ્રેથ એનાલાઇઝ એનાલાઇઝર મશીન દ્વારા ચેકિંગ કરવામાં આવી રહી છે કે એ એમણે ડ્રિંક કર્યું છે કે નહીં, અને તમામ જે ટુ વ્હીલર હોય, ફોર વ્હીલર હોય, એની હાલ અત્યારે ચેકિંગ કરવામાં આવી રહ્યા છે. ગોત્રી વિસ્તારની અંદર સ્પાર્ક ટુડેની ટીમ છે. અત્યારે તમામ જગ્યા ઉપર હાલ જે રીતે થર્ટી ફર્સ્ટની ઉજવણી કરવામાં આવે છે એ ઉજવણીને લઈને તમામ ગાડીના કાગજ પણ ચેક કરવામાં આવી રહ્યા છે. કોઈ પણ જે શંકાના ઘેરામાં આવે છે એની પણ તપાસ પોલીસ હાલ અત્યારે કરી રહી છે. જે ગોત્રીના સેકન્ડ પીઆઈ છે દેસાઈ મેડમના સાથે આખી જે ટીમ છે એમના દ્વારા હાલ અત્યારે ચેકિંગ કરવામાં આવી રહી છે. તમામ ટુ વ્હીલરની ડેકી હોય, ફોર વ્હીલર હોય અને બ્રેથ એનાલાઇઝર મશીન દ્વારા પણ જે કોઈએ પણ ડ્રિંક કર્યું હોય એનું પણ હાલ અત્યારે આપ ચેક ચેકિંગ કરવામાં આવી રહી છે. કેમ કે ઘણીવાર આપણે જોયું હશે કે લોકો ડ્રિંક અને ડ્રાઈવ કરતા હોય, જેના કારણે ઘણા એવા બનાવ પણ બને છે, અકસ્માતની ઘટનાઓ પણ થાય છે. આવી ઘટનાઓ ના થાય એના માટે Vadodara પોલીસ હવે અલર્ટ મોડમાં છે. અલગ અલગ વિસ્તારમાં હાલ ચેકિંગ કરવામાં આવી રહી છે. થર્ટી ફર્સ્ટને લઈને પણ Vadodara પોલીસ કમિશનર જે નરસિંહા કોમર સાહેબ છે, જોઈન્ટ સીપી લીના પાટીલ મેમ દ્વારા જે આદેશો આપવામાં આવ્યા છે, તમામ અલગ અલગ પોલીસ સ્ટેશનના જે સ્ટાફ અને પીઆઈ શ્રીઓ દ્વારા હાલ ચેકિંગ કરવામાં આવી રહી છે કે જે લોકો હવે ડ્રિંક કરીને નીકળશે એને સીધું જેલ ભેગું કરી દેવામાં આવશે, કેમ કે ઘણા લોકો નવા વર્ષના સ્વાગત માટે હોય છે અને એ પાર્ટી કરે છે. એ પાર્ટી કરવા આવે અત્યારે એમને મોંઘું પડશે, કેમ કે હાલ પોલીસ અલર્ટ મોડમાં છે. તમામ ટુ વ્હીલરની હાલ ચેકિંગ કરવામાં આવી રહી છે અને ફોર વ્હીલર હોય પછી, કેમ કે નવા વર્ષની ઉજવણી કરીએ સારી વાત છે, પણ નવા વર્ષમાં તમે જો ડ્રિંક કર્યું હોય અને ડ્રિંક કરીને ડ્રાઈવ કરતા હોય, અલગ અલગ એંગલથી હાલ પોલીસ ચેક કરી રહી છે. કોઈ પણ પ્રકારનું એવું બનાવ ના બને એના માટે પણ હાલ પોલીસ જેટલા પણ વાહન છે વાહન ચેકિંગ કરી રહી છે. ખાસ કરીને દર જે રીતે આપ જોયા હશે દર્શક મિત્રો કે ઘણીવાર એવું થાય છે કે આપણે નવા વર્ષની ઉજવણી તો કરીએ છીએ, પણ નવા વર્ષમાં ઘણા લોકો દારૂ પીને બહાર નીકળે છે. એના માટે હવે ચેતજો, કેમ કે પોલીસ દ્વારા હાલ તમામ જગ્યાઓ પર ચેકિંગ કરવામાં આવી રહી છે અને બ્રેથ એનાલાઇઝર જે મશીન છે પોલીસ દ્વારા એમનાથી હાલ ચેકિંગ કરવામાં આવે છે કે એમને આપ જોઈ રહ્યા છો કે તમામ રિક્ષા હોય, ટુ વ્હીલર હોય કે પછી ફોર વ્હીલર હોય, એ તમામની હાલ વાહન ચેકિંગ કરવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો કે ડેકી ખુલાવીને પણ ચેક કરવામાં આવી રહ્યું છે, કેમ કે ઘણીવાર એવું થાય છે. સર, શું કહેશો, જે રીતે પોલીસ દ્વારા જે કામગીરી કરવામાં આવી સારી વાત છે?
એ સારું છે, સારું, અમારા માટે સારું છે.
હા, કેમ કે ઘણા લોકો નશાની હાલતમાં બી કાર ચલાવે છે,
હમ બરાબર છે, હોવું જ જોઈએ, એક્સિડન્ટ ના થાય.
એક્સિડન્ટ ના થાય,
હા, અને ખોટો દુરુપયોગ ના થાય કોઈ.
ચેકિંગ કરવું જોઈએ.
ડેફિનેટલી કરવું જોઈએ, કાયમ કરવું જોઈએ, ફેસ્ટિવલમાં નહીં ખાલી.
હા, અચ્છા, લોકો પણ સપોર્ટ કરી રહ્યા છે, કહી રહ્યા છે કે આવી ચેકિંગ હોવી જોઈએ, રોજ હોવી જોઈએ, ફેસ્ટિવલમાં ના હોવી જોઈએ. કેમ કે ઘણીવાર આપણે જોયું હશે કે ફેસ્ટિવલની અંદર જ પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવે છે, કેમ કે જ્યારે લોકો વધારે બહાર નીકળતા હોય અને ડ્રિંક કરીને બહાર નીકળતા હોય તેના માટે પણ હવે પોલીસ અલર્ટ મોડમાં છે અને તમામ જગ્યા ઉપર હાલ ચેકિંગ કરવામાં આવી રહી છે.
ખાસ કરીને ફોર વ્હીલર હોય, ટુ વ્હીલર હોય અને પોલીસ દ્વારા જે પણ લોકો બ્રેથ એનાલિસિસ મશીન દ્વારા પણ એમને ચેકિંગ કરવામાં આવી રહ્યું છે કે એમને ડ્રિંક કર્યું છે કે નહીં. સવાલ એ છે કે જે રીતે નવ વર્ષ આવી રહ્યો છે દર્શક મિત્રો, નવા વર્ષને આપણે સારી રીતે ઉજવવાનું છે, પણ જે રીતે આપણે ડ્રિંક કરીને બહાર નીકળીએ છીએ એ આપણે ના કરવું જોઈએ. એટલા માટે હવે Vadodara પોલીસ જે છે અલર્ટ મોડ પર છે અને અલગ અલગ વિસ્તારમાં હાલ ચેકિંગ કરવામાં આવી રહી છે, વાહન ચેકિંગ કરવામાં આવી રહી છે. કોઈ પણ શંકાના ઘેરામાં હોય એને તરત પકડવામાં આવે છે અને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવે છે. મારા સહયોગી રવિ સિંધા સાથે હું કૌશર, Spark Today News માટે.